તામ્રપત્રનો અર્થ શું થાય? તો સાહેબ તાંબાના પતરા પર, કેવા? તાંબાના પતરા પર કોતરણી વડે જે લખાણ લખાય તેને તામ્રપત્ર તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર છે? તો સાહેબ તામ્રપત્ર કોને કહેવાય? તો તાંબાના પતરા ઉપર જે કોતરણી કરીને લખાણ લખવામાં આવે એને તામ્રપત્ર તરીકે ઓળખાય. અને સાહેબ ગુજરાતના સંદર્ભે આપણે વાત કરતા હોય તો સૌથી વધારે તામ્રપત્ર ગુજરાતની અંદર જોવા મળે. ક્યાં? સૌથી વધારે તામ્રપત્ર ગુજરાતમાંથી મળી આવ્યા. સાહેબ ગુજરાતમાં તામ્રપત્ર ક્યાંથી મળી આવ્યા છે? તો ગુજરાતમાં સૌથી વધારે તામ્રપત્ર આપણને મૈત્રક વંશના જોવા મળે. કોના? મૈત્રક વંશમાંથી જોવા મળે. મૈત્રક વંશમાં પણ ખાસ કરીને વાત કરવી હોય તો કોના તામ્રપત્ર જોવા મળે છે? તો સાહેબ ધ્રુવસેન પ્રથમના આપણને સૌથી વધારે તામ્રપત્ર જોવા મળે. કોના? ધ્રુવસેન પ્રથમના સૌથી વધારે તામ્રપત્ર જોવા મળે. કેટલા તામ્રપત્ર જોવા મળે છે ધ્રુવસેન પ્રથમના? તો સાહેબ ધ્રુવસેન પ્રથમના સૌથી વધારે અમને 24 જેટલા તામ્રપત્ર જોવા મળે છે. કેટલા? 24 જેટલા તામ્રપત્ર આપણને જોવા મળે ભાઈ.